નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushpના માધ્યમથી હું baldevpari આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અહીંયા આપણે એક આવી સ્પર્ધાત્મક પરીક્ષાનો દાખલો આપ્યો છે અને દાખલાની રકમ જોઈને આપણને એનું સાદુરૂપ દેવાનું હોય તો પહેલી નજરે જ આપણને એ થોડી વિકટ લાગે, પણ આને સરળ રીતે કેવી રીતે કહી શકાય એની એક ટિપ્સ ટ્રિક્સ છે એ જાણીશું, જેથી કરીને તમે આવો કોઈ દાખલો ક્યારે સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાય તો એક જ સેકન્ડમાં તમે એનો જવાબ આપી શકો. તો પહેલાં આપણે આખી મેથડ સમજશું ને પછી તમે આવા સ્પર્ધાત્મક પરીક્ષાના વિશેષ દાખલાઓ છે એની પ્રેક્ટિસ કરી શકશો. આપણે બે પ્રેક્ટિસ દાખલા પણ આપશું. તો જોઈએ અહીંયા અહીંયા તમે જુઓ તો આ એક અવયવીકરણનું સૂત્ર છે, A plus B all dash to square. આનો આન્સર મળે છે A square plus two A B plus B square. અને બીજું છે એવું જ માઇનસવાળું સૂત્ર, તો આપણે ખબર છે કે અહીંયા માત્ર માઇનસની નિશાનીનો જ ફેર પડે છે. હવે આ બંને જે છે એ એવું જ છે, એક વખત ઓછાનું ને એક વખત વત્તાનું. હવે આ બંને છે એની વચ્ચે બાદબાકી છે, તો અહીંયા આપણે આ સાદુરૂપ આપણે આપીએ તો અહીંયા A plus B all dash to square plus minus, આપણે માઇનસ કરવું છે એટલે minus A minus B all dash to square. Plus પણ હોય કે માઇનસ પહેલાં લખીએ તો કંઈ સવાલ નથી. અહીંયા તમે માઇનસ કરશો એટલે આ બંને ઉડી જાય, આ માઇનસ કરશો એટલે આ બંને ઉડી જાય ને આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે ફોર એ બી મળશે તમને. તો આનો અર્થ એવો થયો કે આ ફોર એ બી છે. ફોર એ બીનો અર્થ એવો થયો કે ચાર એ એટલે બસો પિસ્તાલીસ અને બી એટલે તમારી પાસે મળશે એકસો ને ચાલીસ. હવે છેદમાં તો તમારી પાસે બસો પિસ્તાલીસ છે જ, બસો પિસ્તાલીસ છેદમાં એકસો ને ચાલીસ. મિત્રો હવે આ બંને ઉડી જાય તો જવાબ કેટલો આવશે? ચાર. તો આપણો જવાબ કેટલો આવશે? ચાર. તો આવું જ્યારે તમને જોવા મળે અને છેદમાં ગુણાકાર હોય તો તરત તમે આનો જવાબ છે ચાર આવે એમ તાત્કાલિક કહી શકો, કારણ કે આનો જવાબ ફોર એ બી હોય. તો આ એક અવયવીકરણની પરિસ્થિતિમાંથી તમે ઝડપથી આવો દાખલો છે એ ગોતી શકો, ગણી શકો. આ બીજા દાખલાઓ તમે એના માટે આપણે જોઈએ તો તમે આવો દાખલો એક સામાન્ય દાખલો તમને આપું, પિસ્તાલીસ ઓછા બત્રીસ ઓલ ડેશ ટુ સ્ક્વેર, અથવા પ્લસ પણ લખી શકો, માઇનસ, અહીંયા એક માઇનસ હોય એટલે પિસ્તાલીસ માઇનસ બત્રીસ all dash to square upon પિસ્તાલીસ ગુણ્યા બત્રીસ. તો મિત્રો તમે આ દાખલો ઝડપથી ગણી શકો અને આનો જવાબ પણ ચાર જ હોય એમ કહી શકો. તો આવા દાખલાની પ્રેક્ટિસ કરી અને ગણી શકો. આવી સ્પર્ધાત્મક પરીક્ષાના દાખલા અને એમાં tet tat, htat, banking, બીજી જે સ્પર્ધાત્મક પરીક્ષા નાની નાની આવે છે એવા દાખલા જોવા માટે, અને તમારા મિત્રોને પણ શેર કરો. યુટ્યુબમાં નીચે એની એક પ્લેલિસ્ટની લિંક પણ આપવામાં આવશે, તો ડિસ્ક્રિપ્શનમાં એ પણ જોઈ લેજો, જેથી કરીને આવી સ્પર્ધાત્મક પરીક્ષાના ઘણા બધા દાખલાઓ મૂકેલા છે જે તમને trick ક્યાંય નહીં જોવા મળી હોય એવી સ્વતંત્ર ઊભી કરેલી વાતો છે એ મૂકવામાં આવી છે. તો તમારા મિત્રોને પણ શેર કરો. સબસ્ક્રાઈબ કરેલું હશે તો તાત્કાલિક તમને અમારો વિડીયો મળશે. આભાર. જય હિન્દ, જય ભારત.